શ્રાવણનો હિન્દુ મહિનો ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે. શ્રાવણ માસમાં સોમવારનું વિશેષ મહત્વ છે અને આ દિવસે શિવભક્તો શ્રાવણ સોમવાર શ્રાવણ સોમવાર નું વ્રત રાખે છે અને તમામ વિધિઓ સાથે ભગવાન ભોલેનાથની પૂજા કરે છે. ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો શિવભક્તો માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. શિવભક્તો શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથની વિશેષ પૂજા કરે છે. આ મહિનાનો સોમવાર શિવ ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણના દરેક સોમવારે લોકો મંદિરમાં જઈને શિવલિંગનો જલાભિષેક કરે છે, તેમને બેલપત્ર, ધતુરા, ચંદન અને ફૂલ વગેરે ચઢાવે છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો સાવન સોમવારનું વ્રત રાખે છે. સોમવારે ભોળાનાથની પૂજા કરવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવની પૂજા માટે શ્રેષ્ઠ છે. કહેવાય છે કે ભોળાનાથ એટલા ભોળા છે કે તે ખૂબ જ સરળ ઉપાયોથી પણ ખુશ થઈ જાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સોમવારે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ સાથે જ બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. શ્રાવણ માસના સોમવારના દિવસે ઉપવાસ કરવો, ગૌ માતાને ઘાસચારો કરવો, પક્ષીઓને ચણ નાખવી, કૂતરાને રોટલી ખવડાવવી, ભિક્ષુકને ભોજન કરાવવું, ઘરની દીકરીને પણ રાજી કરવી, સાધુ, બ્રાહ્મણને દક્ષિણા આપવી અને સાથોસાથ આપણા પિતૃદેવતાઓના તેમજ વડીલોના આશીર્વાદ લેવા, શિવ મંદિરે જે પૂજારી હોય તેમને પણ પગે લાગવું, દિવ્યાંગોને મદદ કરવી, આમ આટલું કર્મ કરવાથી શિવ પ્રસન્ન થાય છે અને તેના દ્વારા ઈચ્છિત ફળની પ્રાપ્તિ થશે અને ભગવાન શિવના અલૌકિક આશીર્વાદની પ્રાપ્તિ થશે. શ્રાવણ સોમવારનું વ્રત કેવી રીતે રાખવું? શ્રાવણમાં સોમવારે વ્રત રાખવા માટે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી ઘરના પૂજા રૂમ અથવા મંદિરને સાફ કરો. ભગવાનની પૂજા મંદિર કે ઘરમાં કરી શકાય છે. ભગવાન શિવની પૂજા માટે બેલપત્ર, ધતુરા, દૂધ, પાણી, ફળ જેવી વસ્તુઓ જરૂરી છે. મંદિર કે ઘરમાં વિધિ પ્રમાણે શિવલિંગની પૂજા કર્યા પછી અભિષેક કરવો જોઈએ. વ્રત રાખનારાઓએ ફળ ખાવા જોઈએ. ખોરાક ન લેવો જોઈએ. શ્રાવણ સોમવારનું વ્રત રાખનારાઓએ આ દિવસે શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. શિવલિંગનો અભિષેક દૂધ, દહીં કે પાણીથી કરી શકાય છે. શિવપુરાણ અનુસાર મહાદેવ અભિષેકથી ખૂબ જ પ્રસન્ન થાય છે. દંતકથા અનુસાર સમુદ્ર મંથન પછી નીકળેલું ઝેર પીવાથી ભગવાન શિવનું ગળું વાદળી થઈ ગયું હતું. પછી દેવતાઓએ તેને ઝેરની ગરમીને ઠંડુ કરવા માટે પાણીથી અભિષેક કર્યો હતો.
એટલા માટે ભગવાન શિવને અભિષેક ખૂબ પ્રિય છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો દરેક લોકો જોડે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.